નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
નર્મદ યુનિવર્સિટીમાં કોલેજની ફી વધારાનો વિરોધ, એબીવીપી દ્વારા નારેબાજી કરીને આંદોલનની ચીમકી અપાઈ. સુરતમાં આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોલેજો અને વિભાગોમાં ચાલતા under graduate, post graduate, self finance કોર્સોની fee વધારાઈ ગઈ છે. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં વીસ ટકા વધારો કરાયો છે. ફીમાં થયેલી આ વધારાને લઈને વિદ્યાર્થીઓમાં સંતોષ છે. એબીવીપી દ્વારા આજે વિરોધ કરી નારેબાજી કરાઈ. ફી વધારો જો પરત ન ખેંચાય તો આંદોલન ચીમકી પણ આપી છે. વિદ્યાર્થીઓના મતે આ ફી વધારો અયોગ્ય છે અને આર્થિક બોજ ઊભો કરે છે. એબીવીપી દ્વારા કુલપતિની ઓફિસ સામે સૂત્રોચ્ચારો પણ કરાયા. યુનિવર્સિટી દ્વારા સેલ્ફ ફાઇનાન્સના કોર્સ સિવાય પણ સ્ટુડન્ટ વેલફેર એક્ટિવિટી ફી, પુસ્તકો, equipment fee, amenity fee, campus development fund જેવી વિવિધ રકમોમાં અગાઉથી વીસ ટકાનો વધારો કરાયો હતો. અગાઉ પ્રથમ સેમેસ્ટરમાં વિદ્યાર્થીઓ પાસેથી બે હજાર એકસો દસ ફી વસૂલાતી, જેમાં બસો પિસ્તાલીસનો વધારો થઈને બે હજાર ત્રણસો પંચાવન થઈ ગઈ છે. બીજા સેમેસ્ટરની ફી પણ એકસો સિત્તેરથી વધીને આગળ વધી ગઈ, ત્યારે ત્રણ વર્ષ અગાઉ યુનિવર્સિટી સિન્ડિકેટની બેઠકમાં ફી વધારાની રજૂઆત પણ કરાઈ હતી. જોકે દસ ટકાથી વધારે ફી વધારો ન થાય એ માટેનો ઠરાવ પણ થયો હતો, છતાં પણ હાલમાં વીસ ટકા સુધીનો ઊંચો ફી વધારો થઈ ગયો છે.
તમારું નામ?
નમસ્તે, શુભમસિંહ, યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી.
કઈ રીતે શું વિરોધ આજે?
આ યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ કોર્સેસમાં ફી વીસ ટકા જેટલા વધારા કરી દીધા છે. આ સ્ટેટ યુનિવર્સિટી છે અને ગવર્મેન્ટ યુનિવર્સિટી છે. તમે માનો, બીએ એમએ ઇન જર્નલિઝમ પહેલા ફી વીસ હજાર હતા અને અત્યારે વીસ ટકા વધારા કરીને ચોવીસ હજાર કરી દીધા છે. બીકોમ પ્લસ એલએલબી ના ફી પહેલા પચીસ હજાર એક સેમેસ્ટરના હતા અને યુનિવર્સિટી પ્રશાસન બઢાઈને ત્રીસ હજાર કરી દીધા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આના વિરોધ કરે છે અને આજે આવેદન આપે છે. જ્યારે વીસી સર આ નિર્ણય વાપસ નહીં ખેંચશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે. અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે અને તમે આ વીસ ટકા ફી વધારા કરીને શું સાબિત કરવા માંગો છો?
કેટલું યોગ્ય કહેવાય આ પ્રકારે ફી વધારો?
આ આ એક પર્સન્ટ પર યોગ્ય નથી.
આગામી દિવસોમાં કઈ પ્રકારે નિર્ણય?
અગર યુનિવર્સિટી પ્રશાસન આ બધું ફી વાપસ ખીચવામાં નહીં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીને તાળા મારશે અને જ્યાં સુધી આ વાપસ નિર્ણય લેવામાં નહીં આવશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે.